સ્કૂલ બહાર ધોરણ દસ ના વિદ્યાર્થીઓ વચ્ચે ગેંગવોર સર્જાયો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. મનીષભાઈ, ગેંગવોરના દ્રશ્યો Ahmedabad ની શાળાની બહાર દેખાઈ રહ્યા છે.
બાળકોમાં વધતી જતી હિંસાની પ્રવૃત્તિ એ સમાજ માટે ચિંતાનો વિષય ને જાગી જવાનો આ એલાર્મિંગ સિચ્યુએશન છે. કોઈનો વાલસોયો જતો રહે પછી આપણને ખબર પડે આની ગંભીરતા કેવી છે.
શૈલેષભાઈ, યોગ્ય કાર્યવાહી એ કરવામાં આવશે?
આ ઘટનાઓ આવી બને છે એ ક્યાંક ને ક્યાંક દુઃખદ છે. આના અંદર પૂર્ણ તપાસ કરીને સરકાર દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે.
માથાના ભાગે એના કડા દ્વારા કોઈ એ રીતે જોવા જઈએ તો એને ઈજા થયેલી છે.
આવા યુવાન તરુણોને પણ હવે પોલીસની બીક નથી અને આ પ્રકારે ગેંગવોરથી વિદ્યાર્થીને માર મારી રહ્યા છે. આ ઘટના દુઃખદ છે.
એક વિદ્યાર્થી પર એ પટ્ટા અને પાઇપ વડે હુમલો કરવામાં આવે છે, એ લાકડી અને પટ્ટા વડે હુમલો કરે છે. આ એક ગેંગ વોરના દ્રશ્યો છે, પરંતુ શાળા સંચાલકો એ આ ઘટનાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ એક મહત્વપૂર્ણ સમાચારથી. Ahmedabad ની અંદર ફરી એક વખત સેવન્થ-ડે સ્કૂલ જેવી ઘટના બની છે. Ahmedabad ના ઘાટલોડિયા વિસ્તારની અંદર સેવન્થ-ડે સ્કૂલ જેવી ઘટના બની છે. ઘાટલોડિયાની નેશનલ સ્કૂલ બહાર વિદ્યાર્થી પર હુમલાની ઘટના સામે આવી છે. સ્કૂલ બહાર ધોરણ દસ ના વિદ્યાર્થીઓ વચ્ચે ગેંગવોર સર્જાયો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. Ahmedabad ની એક સ્કૂલ, ઘાટલોડિયા વિસ્તારની અંદર આવેલી નેશનલ સ્કૂલ કે જ્યાં એક વિદ્યાર્થીને એ પાઇપ વડે માર મારવામાં આવ્યો છે. વિદ્યાર્થીને ઈજા પહોંચતા જ હોસ્પિટલ બહાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. હુમલા પાછળ જૂનો ઝઘડો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. જો કે ઘટનાની જાણ થતાં જ ઘાટલોડિયા પોલીસે તત્કાલ ઘટના સ્થળ પર પહોંચી હતી. એક વિદ્યાર્થીને પાઇપ અને સાથે જ પટ્ટા વડે માર મારતા હોવાના સીસીટીવી પણ સામે આવ્યા છે. નજીકમાં લાગેલા સીસીટીવી સામે આવતાની સાથે જ હાલ ચકચાર મચ્યો છે. આ એક ઘટના Ahmedabad ની નેશનલ સ્કૂલથી બરોબર સો મીટર દૂર કે જ્યાં ધોરણ દસ ના વિદ્યાર્થીએ પરીક્ષા આપીને બહાર નીકળી રહ્યા હતા, એ દરમિયાન શાળાના નહીં પરંતુ બહારથી આવેલા કેટલાક એ બાળકોએ આ વિદ્યાર્થીને માર માર્યા હોવાના સમાચાર હાલ આવી રહ્યા છે. આ એ સીસીટીવી ફૂટેજ છે. એ સીસીટીવી ફૂટેજની અંદર તમામે વિગતો, તમામે દ્રશ્યો એ દેખાઈ રહ્યા છે કે જ્યાં કેટલા શક વિદ્યાર્થીઓ જે છે તે એક વિદ્યાર્થીને માર મારી રહ્યા છે. શાળાના સંચાલકો દ્વારા આખી આ ઘટનાને દબાવવાના પણ પ્રયત્નો થઈ રહ્યા હોવાની વાત એ સામે આવી હતી. જો કે હાલ સીસીટીવી સામે આવી રહ્યા છે કે જ્યાં ગેંગ વોર થતી હોય એ પ્રકારના દ્રશ્યો, પરંતુ આ દ્રશ્યો એ નેશનલ સ્કૂલની સો મીટર દૂરના દ્રશ્યો એ દેખાઈ રહ્યા છે. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી આપણી સાથે જોડાયા છે, સીધી વાત તેમની સાથે કરીશું. મનીષભાઈ, ગેંગ વોરના દ્રશ્યો Ahmedabad ની શાળાની બહાર દેખાઈ રહ્યા છે. આ પ્રકારના દ્રશ્યો એ ભૂતકાળની અંદર Ahmedabad ની સેવન્થ-ડે સ્કૂલ બહાર જોવા મળ્યા હતા. આ એના કરતા પણ વિચલિત કરી દે તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
નિશ્ચિતપણે જે રીતે આપણે અગાઉ પણ જોયું છે કે Ahmedabad માં વિદ્યાર્થીઓ વચ્ચેની હિંસકના કારણે જે રીતે એક વિદ્યાર્થીએ જીવ ગુમાવ્યો અને એ કમકમાટી ભર્યા દ્રશ્યો પણ આપના માધ્યમથી અને અન્ય માધ્યમથી સમગ્ર ગુજરાતે જોયા છે.
હમ હમ
આપણા માટે ચિંતાનો વિષય છે કે શાળામાં વિદ્યાર્થીઓ પોતાનું જીવન બનાવવા માટે આવે, ત્યાં આવી હિંસાની ઘટના હોય આપણા સૌને જાગી જવાનો સમય આપે છે. જે રીતે ઘાટલોડિયા, જ્યાંથી રાજ્યના મુખ્યમંત્રી આવે, એ વિસ્તારમાં આવેલી શાળામાં વિદ્યાર્થીઓ જે રીતે લડે છે, જે રીતે એકબીજા ઉપર હુમલો કરે, એ દેખાડે છે કે આપણને આપણે કેવા સલામત ગુજરાતમાં રહીએ છીએ.
હમ હમ
બાળકોમાં વધતી જતી હિંસાની પ્રવૃત્તિ એ સમાજ માટે ચિંતાનો વિષયને જાગી જવાનો આ એલાર્મિંગ સિચ્યુએશન છે.
હમ
આપણે મણિનગરમાં બનેલી ઘટનાથી જાગ્યા નહોતા, પણ ફરી એકવાર આ ઘટના આપણી સામે, આ દ્રશ્યો, બાળકોમાં વધતી જતી હિંસાનું પ્રમાણ, સંવાદિતા ઘટતી જાય છે.
હમ હમ હમ
શાળા કક્ષાએ વિદ્યાર્થી, વાલીઓ, મા બાપો બધાએ ભેગા થવું પડશે અને આમાંથી સામૂહિક પ્રયત્ન કરીને બાળકમાં કેમ હિંસાનું પ્રમાણ વધી છે અને આ દેખાદેખીમાં હિંસા ક્યારેક કોકને વિદ્યાર્થીનો જીવ લઈ લે, જીવલેણ ઘટના બની જાય, કોઈનો વાલસોયો જતો રહે, પછી આપણને ખબર પડે આની ગંભીરતા કેવી છે.
હમ હમ
ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે શિક્ષણ વિભાગ ખાલી ઓલા દ્રષ્ટિએ નહીં, પણ સામૂહિક રીતે સ્કૂલ ખાલી ફી ઉઘરાવવા માટે નહીં, વિદ્યાર્થીનો સર્વાંગી નિર્માણ કરવા માટે સામૂહિક પ્રયત્ન કરે.
હમ હમ હમ
પેરેન્ટ્સની મિટિંગ એટલા માટે નહીં કે અમારી સ્કૂલ બહુ સારું કરે છે, પેરેન્ટ્સની મિટિંગ એની સાથે પણ વિદ્યાર્થી વાલીઓ સંવાદ થાય, એની સાથે શિક્ષકોનો સંવાદ થાય અને એક સુમેળભર્યું વાતાવરણ ઊભું થાય, તો જ આ પ્રકારની હિંસક ઘટનાઓથી આપણે બચી શકશું.
હમ હમ મનીષભાઈ, આખી આ ઘટનાને દબાવવાનો પણ પ્રયાસ થઈ રહ્યો હતો એ પ્રકારના પણ આરોપ લાગ્યા છે, કેમ કે ડીઓ તરફથી એક વાત એવી સામે આવી હતી કે આ એ ઘટના જે બની બની હતી ત્યાં એ માત્ર કડા વડે હુમલો કરવામાં આવ્યો, પરંતુ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ એક ઘટના ગંભીર છે. જો કે હવે આવનારા સમયની અંદર એ જોવાનું રહેશે કે આ તપાસ એ કઈ દિશાની અંદર ચાલે છે. તપાસનો વિષય છે, કેમ કે આખી આ ઘટના સંદર્ભે Ghatlodiya Police જે છે તેમણે તપાસની શરૂઆત કરી છે. આ સમગ્ર ઘટના મામલે ગુનો પણ દાખલ કર્યો છે. વિદ્યાર્થીઓ પર એ વિદ્યાર્થી પર હુમલો કરવાની ઘટના અંગત અદાવતની અંદર ઘટના બની હોવાની વાત સામે આવી રહી છે. આ એ દ્રશ્યો એ નેશનલ સ્કૂલથી બરાબર સો મીટર દૂર, જો કે ત્યાં લાગેલા એક સીસીટીવીની અંદર આ સમગ્ર દ્રશ્યો એ કેદ થયા કે જ્યાં એક ગેંગ વોર ચાલતી હોય એ પ્રકારના દ્રશ્યો એ જોવા મળી રહ્યા છે. એક વિદ્યાર્થી પર એ પટ્ટા અને પાઇપ વડે હુમલો કરવામાં આવે છે. ડીઓ અને શાળાના સંચાલકો એવા સ્ટેટમેન્ટ આપે છે કે ખાલી કડા વડે માથાનું માં ભાગમાં એક કડું વાગે છે, જેના કારણે થોડી ઘણી ઈજાઓ પહોંચે છે, પરંતુ આ એ ન માત્ર માથાના ભાગે થોડું એ કડું હોય હાથમાં પહેરેલું વાગ્યું, પરંતુ આ એક ટોળું આવે છે, એ લાકડી અને પટ્ટા વડે હુમલો કરે છે. આ એક ગેંગ વોરના દ્રશ્યો છે, પરંતુ શાળા સંચાલકો એ આ ઘટનાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. શું ખરેખર આ એ ઘટનાને દબાવવાનો પ્રયાસ કરવામાં પાછળ શું ડીઈઓનું જે નિવેદનો આવી રહ્યા હતા એ પણ એ ઘટનાને દબાવવા પાછળના હતા? આ જે ઘટના બની એ ઘટના બાદ Ahmedabad ની અંદર ભૂતકાળમાં એક ઘટના આ પ્રકારે બની ચૂકી છે કે જ્યાં એક પરિવારે પોતાનો વાલસોયો ગુમાવ્યો હતો. એ ઘટના એ બની એને હજી ગણતરીના મહિનો જ વીત્યા છે, ત્યાં ફરી એક વખત Ahmedabad ની અંદર એક એવી ઘટના બને છે કે જ્યાં સમગ્ર ગુજરાતની અંદર વાલીઓ માટે એક ચિંતા સમાન એક કિસ્સો, આ એ લાલ બત્તી સમાન એક કિસ્સો છે કે જ્યાં જે શાળાની અંદર આપણે વિદ્યાર્થીઓને આપણા બાળકોને ભણવા માટે મોકલીએ છીએ એ શાળાની બહાર, એ શાળાની આસપાસનો વિસ્તાર એ આપણા બાળકો માટે કેટલો સુરક્ષિત છે તેને લઈને પણ સવાલ ઉઠ્યા છે. કેમ કે નેશનલ સ્કૂલ બહાર બનેલી આ ઘટના કે જ્યાં ધોરણ દસનો વિદ્યાર્થીએ પરીક્ષા આપીને બહાર નીકળી રહ્યો હતો, એ દરમિયાન અંગત અદાવતની અંદર કેટલાક વિદ્યાર્થીઓની ટોળકી ત્યાં આવે છે અને એ પ્રકારે હુમલો કરે છે કે જ્યાં એક ગેંગ વોર ચાલતી હોય. આ એ બદલાની ભાવનાથી હુમલો કરાયા હોવાની આશંકા એ અત્યારે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આખી આ ઘટના મામલે હાલ તપાસનો વિષય ચાલી રહ્યો છે, તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, પરંતુ શું માત્ર એ તપાસના નામે માત્ર એ કાગળિયા પર કાર્યવાહી ચાલશે? કેમ કે સેવન્થ-ડે સ્કૂલની બહાર જે ઘટના બની હતી એ ઘટના બાદ આ એ ઘટનાને લઈ હવે એક મહત્વપૂર્ણ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad ની નેશનલ સ્કૂલ બહાર માર મારવાની ઘટનાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીને માર મારવાની ઘટનાના પડઘાએ હવે ગાંધીનગરની અંદર પડી ચૂક્યા છે. ગાંધીનગરની અંદર સમગ્ર મામલે શિક્ષણ મંત્રીએ આ ઘટના અંગે અહેવાલ મંગાવ્યો છે. ડોક્ટર પ્રદ્યુમન વાજાએ ડીઓ પાસે સમગ્ર ઘટનાનો અહેવાલ મંગાવ્યો છે. સ્કૂલ બહાર ધોરણ દસના વિદ્યાર્થીને માર મારવાની એક ઘટના બની છે. ગેંગ વોર સર્જાઈ હતી. એક વિદ્યાર્થીને પાઇપ અને પટ્ટા વડે બેફામ ફટકારવામાં આવ્યો હતો. વિદ્યાર્થીને ઈજાઓ પહોંચતા તત્કાલ ધોરણે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે આ સમગ્ર ઘટના પાછળ જૂની અંગત અદાવત હોવાની વાત એ સામે આવી રહી છે, પરંતુ હાલ સમગ્ર ઘટના મામલે શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ સમગ્ર ઘટના અંગે અહેવાલ મંગાવ્યો છે. અહેવાલ બાદ આવનારા સમયની અંદર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જો કે આ એક ઘટના આજે સવારના સમયે લગભગ એ સાડા દસ અગિયારના સુમારાની આસપાસ આ ઘટના બની હતી. ઘટના બનતાની સાથે જ આ ઘટનાને દબાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો એ પ્રકારની માહિતી મળી રહી હતી. સ્કૂલ સંચાલકો આ ઘટના મામલે એક પણ શબ્દ એ બોલવા માટે તૈયાર ન હતા. જો કે આ ઘટના એ મીડિયા સમક્ષ આવી અને તમામ એ સીસીટીવી સહિતના પુરાવાઓ સામે આવ્યા. જે જગ્યા ઉપર એ વિદ્યાર્થીને પટ્ટાથી માર મારવામાં આવ્યો હતો ત્યાંના દ્રશ્યો સામે આવતાની સાથે જ શાળાના સંચાલકોએ મૌન તોડીને જવાબ આપ્યો અને કહ્યું કે અમે આ ઘટના મામલે કાર્યવાહીના આદેશ અપાવ્યા છે. ઘટના એ બનતાની સાથે જ અમે તત્કાલ ધોરણે પોલીસ વિભાગને જાણ કર્યો છે. પોલીસ એ આખી આ ઘટના મામલે તપાસ હાથ ધરી રહી છે. હવે જોવાનું રહેશે કે ક્યારે આ સમગ્ર ઘટના મામલે કાયદાકીય કાર્યવાહી હાથ ધરાય છે. પહેલા જ્યારે આ ઘટના બની ત્યારે શાળાના સંચાલકોએ આ ઘટનાને દબાવવાના પ્રયાસની અંદર હતા, પરંતુ જે વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો તેના પરિવારના સભ્યો અને વિદ્યાર્થીની સાથે રહેલા અન્ય કેટલાક વિદ્યાર્થીઓ Ghatlodiya Police મથકે પહોંચ્યો છે ત્યારે આખી આ ઘટનાનો એ ભાંડો ફૂટે છે. જે ઘટના એ Ahmedabad ની સેવન ડે સ્કૂલની બહાર બની હતી એ જ પ્રકારની ઘટના બનતા બનતા રહી ગઈ છે. Ahmedabad ની સેવન ડે સ્કૂલની બહાર એક પરિવારે પોતાનો વાલસોયો ગુમાવ્યો. જોકે હવે Ahmedabad ની અંદર વધુ એક વખત આ પ્રકારની ઘટના બની છે અને ઘટના ઘાટલોડિયા વિસ્તારના અંદર આવેલી નેશનલ સ્કૂલ બહાર ઘટના બની છે. ભારતીય જનતા પાર્ટીના નેતા શૈલેષ પરમાર આપણી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે. શૈલેષભાઈ, Ahmedabad ના સેવન ડે સ્કૂલની અંદર ઘટના બની, જે ઘટનાની ગંભીરતાથી કદાચિત નહીં લીધી હોય કે જેના કારણે ઘાટલોડિયા વિસ્તારની અંદર આવેલી નેશનલ સ્કૂલ બહાર એક એવા દ્રશ્યો સર્જાય છે કે જ્યાં વિદ્યાર્થીઓ એકબીજાને મારી રહ્યા છે, પરંતુ સીસીટીવીમાં ગેંગ વોર થતી હોય ને એ પ્રકારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
જે પ્રકારનું અત્યારે આ ઘટના બની છે અને જે પ્રકારની વાત આવી છે એ ખૂબ દુઃખદ છે.
હમ
સ્કૂલમાં વિદ્યાર્થીઓને માતા પિતા ભણવા માટે મોકલતા હોય છે, પરંતુ આજકાલના જે છોકરાઓ જે છે એ જે પ્રકારની એની માનસિકતા થઈ છે એ કંઈક અલગ જ પ્રકારની છે. આમાં પણ શું હતું શું નહીં એની ગંભીરતાથી તપાસ પણ કરવામાં આવશે અને સ્કૂલ જે છે એ સ્કૂલ જે સેવન્થ-ડે સ્કૂલ છે એમાં પણ શિક્ષણ વિભાગ દ્વારા પણ તપાસ કરવામાં આવશે અને આગામી દિવસોમાં જે કાંઈ સરકાર દ્વારા કરવાનું થશે એ પણ કરીશું. પરંતુ કહેવાનો મતલબ કે વિદ્યાર્થીઓ જે પ્રકારે આ આ પ્રકારનું દ્રશ્ય દેખાય છે એ ક્યાંક ને ક્યાંક ધૃણાસ્પદ અને વ્યાજબી નથી.
શૈલેષભાઈ, યોગ્ય કાર્યવાહી એ કરવામાં આવશે, કેમ કે સ્કૂલથી સો મીટરના અંતરે આ પ્રકારની ઘટના બની. ભૂતકાળની અંદર ઘટના Ahmedabad ના મણિનગર વિસ્તારની અંદર સેવન ડે સ્કૂલની અંદર બની હતી, જ્યાં એ કાર્યવાહી કરવામાં આવી, પરંતુ આ પ્રકારની ઘટનાઓ બને છે કેમ? કેમ શું એ વિદ્યાર્થીઓની અંદર એ એવો કોઈ ખોફ ના હોવો જોઈએ કાયદાકીય રીતે?
હા, મેં એ જ કહ્યું ને, સ્કૂલની અંદર ઘટના બની છે, બહાર બની છે. માનો કે સ્કૂલની બહાર ઘટના બની છે તો પણ ઘટનાના મૂળમાં જશે સરકાર છે અને ગૃહ વિભાગ છે, એ ઘટનાના મૂળમાં જશે.
હમ
કોણ દોષિત છે, શું વિષય બન્યો છે, શા કારણે આવી માનસિકતા છે? હજુ તો એ યુવાનીમાં પગ મૂકતા વિદ્યાર્થીઓ છે અને વિદ્યાર્થી કાળથી જો આવી માનસિકતા હોય તો એ શું ખરેખર બનાવ શું હતો, કોણ બનાવના મૂળમાં છે, એની ગંભીરતાથી તપાસ કરી અને યોગ્ય જે કંઈ પરિણામ આવશે એ એ સારું પરિણામ આવશે. અને આ ઘટનાઓ આવી બને છે એ ક્યાંક ને ક્યાંક દુઃખદ છે. આના અંદર પૂર્ણ તપાસ કરીને સરકાર દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે.
શૈલેષભાઈ જોડાયેલા રહેજો. કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલ આપણી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, શું કહેશો, Ahmedabad ની અંદર ઘાટલોડિયા વિસ્તારની અંદર એક એવી ઘટના સામે આવે છે કે જ્યાં ગેંગ વોર જેવા દ્રશ્યો એ સ્કૂલની બહાર દેખાઈ રહ્યા છે, એક વિદ્યાર્થીને માર મારવામાં આવે છે. વાત એવી પણ સામે આવી હતી કે શાળાના સંચાલકોએ આખી આ ઘટના દબાવવાનો પણ પ્રયાસ કર્યો છે.
જો સૌપ્રથમ તો ગુજરાતની કાયદો અને વ્યવસ્થા જે છે એ કથળી ગઈ છે, એનું આ એક તાદશ્ય ઉદાહરણ છે.
હમ
તમે વિચાર તો કરો, સોસાયટીઓમાં તમે જે ઘાટલોડિયા કહો છો ત્યાં નવા વાડજની સોસાયટીઓમાં હજી ત્રણ ચાર મહિના પહેલા તલવારોથી લઈને ગુંડાઓ અને બુટલેગરોએ સોસાયટીના ફ્લેટમાં મહિલાઓને ધમકીઓ આલતા હતા. આ પ્રકારની પરિસ્થિતિ આપણે જોયેલી છે.
હમ હમ
પૂર્વ વિસ્તારની અંદર પોલીસને ધમકી આપીને જીપની અંદર બેસાડીને બુટલેગરો દાદાગીરી કરી રહ્યા હોય એવા દ્રશ્યો આપણે જોયેલા છે.
હમ
અને આ દ્રશ્યો જે છે, આ તો દુઃખદ બાબત એ છે, જે મારા ભારતીય જનતા પક્ષના સાથી પ્રવક્તાએ કીધું કે બહુ દુઃખદ છે, હું પણ એવું કહું છું કે આ દુઃખદ છે.
હમ
દુઃખદ એ છે કે હવે આ બુટલેગરો અને આ લુખાગીરીનો શોખ છે એ હવે તરુણો સુધી પહોંચી ગયો છે. પહેલા તો ગુંડાઓને પોલીસની બીક નહોતી, પરંતુ હવે તો આવા યુવાન તરુણોને પણ હવે પોલીસની બીક નથી અને આ પ્રકારે ગેંગવોરથી વિદ્યાર્થીને માર મારી રહ્યા છે.
હમ
આ ઘટના દુઃખદ છે. કાયદો વ્યવસ્થા જે છે જેને સંભાળવાની છે એ સંભાળી નથી શકતા ત્યારે આવા બનાવો બને છે. આપણે અને એ એવું છે કે ભાઈ તમને એવી બીક કેમ ના હોય કે ભાઈ આપણે આવું ના કરાય. યુવાનોમાં બીક નથી, બુટલેગરોમાં બીક નથી, મહિલાઓમાં બીક નથી, અને હવે તો આવા યુવાન એટલે કે જે શિશિર એટલે કે કુમળી વયના બાળકો છે એ પણ આ પ્રકારની મારામારી જ્યારે કરવા માંડ્યા હોય ત્યારે મને લાગે છે કે ગુજરાત સરકારે કાયદો વ્યવસ્થા તરફ પણ ધ્યાન આપવું પડશે અને ખાસ કરીને શાળાના જે સંચાલકો છે એ લોકોએ પણ દરેક શાળાની સિક્યુરિટી વધારવી પડશે. આપણે ક્યાં સુધી જે એક ઘટના મણિનગરની સેવન ડેની આપણે જોઈ અને ઘટનામાં આપણે એક આપણો માસૂમ દીકરો ગુમાવ્યો છે, અને આજે ફરીથી આ ઘટના જ્યારે થાય છે ત્યારે પહેલા તો આપણે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ. આજથી નવરાત્રીનો પહેલો દિવસ છે કે એ દીકરાને જેને દાખલ કરેલો છે જલ્દીથી સાજો નરવો થઈને ઘેર આવી જાય. પરંતુ આ ઘટના રોકવાની જવાબદારી અથવા તો આવી ઘટના ના બને એની જવાબદારી જે છે એ સરકારની છે. કાયદો વ્યવસ્થા સરકારના હાથમાં છે. માનનીય હર્ષભાઈ સંઘવી કદાચ આજે વિદેશના પ્રવાસે ગયા હોય, પરંતુ હર્ષભાઈ સંઘવીના વતી જે કોઈ કામ કરતા હોય એ લોકો આના ઉપર જબરજસ્ત રીતે, હર્ષભાઈ બોલે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અહીં તો કાયદામાં કોઈ રહેતું દેખાતું નથી, યુવાન તરુણો પણ કાયદામાં રહેતા નથી, તો આપણે કઈ રીતે કાયદામાં રહીએ તો ફાયદામાં રહીએ? એ વાત જે છે એ મને લાગે છે કે એમનો સંદેશ છે એ હજી સુધી આવા તરુણો સુધી પણ નથી પહોંચ્યો. એટલે આપણે જલ્દીથી આ ઘટના જે છે એની તાત્કાલિક હાઈ પાવર કમિટી તપાસ કરે અને તપાસ કર્યા બાદ જે કંઈ પણ લોકો દોષિત હોય એને સ્વાભાવિક છે કે સામે બાળકો જ હશે અથવા નાના સોળ વર્ષથી નીચેના જ હશે, એટલે એમને જુવેનાઇલ કોર્ટની અંદર લઈ જવાના હોય તો ત્યાં લઈ જવામાં આવે. પરંતુ આપણે અત્યારે તો એવું કહી શકીએ કે મણિનગરની સેવન્થ ડેની ઘટનાથી સરકારે, તંત્રએ, ડીઈઓએ અને શિક્ષણ વિભાગે કોઈ ધડો લીધો હોય એવું આ ઘટનાથી દેખાતું નથી અને પ્રસ્થાપિત થાય છે.
શૈલેષભાઈ.
હા, જે પ્રકારે મારા મિત્ર હેમાંગભાઈએ વાત કરી છે, પણ હેમાંગભાઈની એક વાત સાથે હું સહમત નથી. માનો કે આ ઘટના બની છે એ ધૃણાસ્પદ અને દુઃખદ છે. હજુ તરુણો છે, હજુ વિદ્યાર્થી કાળમાં છે અને આ પ્રકારની જ્યારે પ્રવૃત્તિ થાય એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી ને. એમાંય ગુજરાત જેવા શાંતિ, સલામતી અને સુખાકારીનો સંચાર થતો હોય એવી એવી જગ્યાએ ગુજરાતનું શિક્ષણ જ્યારે અન્ય રાજ્યો કરતા અવ્વલ હોય, એ શિક્ષણના ધામની અંદર આવું થતું હોય, પણ વિદ્યાર્થીઓનો ઝઘડો જે છે એને ક્યાંક બુટલેગરો સાથે સરખાવી અને કોંગ્રેસે પોતાની માનસિકતા છતી કરે છે, એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી. બુટલેગરોનો ઝઘડો એ અલગ વાત છે, વિદ્યાર્થીઓનો ઝઘડો એ અલગ વાત છે, પણ એમ છતાં પણ મેં કહ્યું છે કે આના ઘટનાના મૂળમાં જવાશે અને ઘટનાના મૂળમાં જઈને શું પ્રક્રિયા હતી, શું થયું હતું, શાના કારણે આ બનાવ બન્યો છે, સામે ગેંગ, આ બાજુ ગેંગ કોણ છે, વિદ્યાર્થીઓ જે માનો કે કોલેજ કાળમાં હોય તો એનસીઆઈ અને એબીવીપી ના વિદ્યાર્થીઓ ક્યારેક સામસામે આવી જતા હોય, તો આ વિદ્યાર્થી કાળ કાળ દરમિયાન વિદ્યાર્થી જયારે આવી રીતે ઝઘડો કરતા હોય એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી ને. એમ છતાંય આ વિદ્યાર્થીઓને કોણે પુશઅપ કર્યું છે, કોણે એના ખંભે બંદૂક ફોડવાના પ્રયત્ન કર્યા છે, શું છે શું નહીં, એ સમગ્ર બાબતના મૂળમાં જવાશે.
હમ
અને મેં ફરીથી કહું છું, હજુ પણ કહીએ છીએ કે બધાને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એ તો સાચું જ છે, પણ ગુજરાતની શાંતિ, સલામતી અને સુખાકારી ડોળવાનો કોઈ પણ પ્રયાસ કરશે તો એને છોડવામાં નહીં આવે.
હમ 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 બિલકુલ, આભાર શૈલેષભાઈ અને હેમાંગભાઈ જોડાવા બદલ. તો ગુજરાતની અંદર જે ઘટના બની, જે Ahmedabad ના મણિનગર વિસ્તારની અંદર સેવન ડે સ્કૂલની અંદર જે ઘટના બની, એ જ પ્રકારની ફરી એક વખત ઘટના એ Ahmedabad ના ઘાટલોડિયા વિસ્તારની અંદર બની કે જ્યાં એક વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવે છે. સાથી વિદ્યાર્થીઓની અંગત અદાવતના કારણે એક ઘટના બને છે કે જ્યાં હુમલો કરવામાં આવે છે અને ઈજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. જોકે આ ઘટના અંગે પ્રાથમિક માહિતી સંદર્ભનો એક રિપોર્ટ રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ Ahmedabad ડીઓ પાસેથી મંગાવ્યો છે. જોકે આખી આ ઘટના મામલે સીસીટીવી ફૂટેજ પણ એક સામે આવ્યા છે. Ahmedabad ની અંદર સેવન ડે સ્કૂલની અંદર જે ઘટના બની હતી એ જ પ્રકારની ઘટના ઘાટલોડિયાની નેશનલ સ્કૂલ બહાર એક ઘટના બને છે. જો કે આ તમામની વચ્ચે ઘાટલોડિયા વિસ્તારની નેશનલ સ્કૂલ બહાર વિદ્યાર્થી પર હુમલાની જે મામલો હતો એ હુમલાની અંદર અન્ય યુવકોએ આવીને વિદ્યાર્થીઓ પર હુમલો કર્યો હતો. આ હુમલા બાદ Ghatlodiya Police સમગ્ર ઘટના મામલે તપાસ હાથ ધરી રહી છે. આ તપાસની વચ્ચે નેશનલ સ્કૂલમાં વિદ્યાર્થી પર હુમલાના મામલે ડીઓનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. ધોરણ દસના વિદ્યાર્થીને પરીક્ષા પૂર્ણ થયા બાદ તેના ઉપર હુમલો થયા હોવાની વાત સામે આવી રહી છે. આ ઘટના અંગે નેશનલ સ્કૂલના સંચાલકો સાથે ટેલિફોનિક વાતચીત થયા હોવાનું ડીઓનું નિવેદન છે. વિદ્યાર્થી પર માથાના ભાગે કડા વડે હુમલો કરવામાં આવ્યો હોવાની વાત ડીઓ દ્વારા કરવામાં આવી છે. તત્કાલ ધોરણે સારવાર આપી વિદ્યાર્થીને હાલ હોસ્પિટલેથી રજા પણ આપી દેવાની હોવાની વાત એ કરવામાં આવી છે. સંચાલક દ્વારા નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરી હોવાની વાત સામે આવી છે. કોઈ અંગત અદાવત હોઈ શકે કે જેના કારણે આ હુમલો થયા હોવાનું નિવેદન એ ડીઓ દ્વારા આપવામાં આવ્યું છે. આ ઘટના અંગે અમે શાળા પાસેથી અહેવાલ પણ મંગાવ્યો છે. આ એ ઘટનાને લઈને, એટલે કે Ahmedabad ની નેશનલ સ્કૂલ બહાર જે હુમલાની ઘટના બની છે એ હુમલાની ઘટનાને મામલે ડીઓનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. શાળાની બહાર આ જે ઘટના બની હતી એ ઘટનાને લઈને હવે આખી મામલે ડીઓનું નિવેદન સામે આવતાની સાથે જ ચર્ચાનો વિષય બન્યો, કેમ કે સીસીટીવીની અંદર પાઇપ અને પટ્ટા વડે હુમલો કરતા હોવાના સીસીટીવીની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. તો ડીઓ કેમ એવું કહી રહ્યા છે કે માત્ર કડા વડે જ હુમલો થયો છે અને માથાના ભાગે કડું વાગ્યું છે? સીસીટીવીની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ગેંગ વોર ચાલતી હોય એ પ્રમાણે હુમલો થયો. એ હુમલાની અંદર વિદ્યાર્થીને પટ્ટા અને પાઇપ વડે હુમલો કરવામાં આવી રહ્યો છે અને ડીઓનું કંઈક અલગ નિવેદન સામે આવી રહ્યું છે. જુઓ, સાંભળો ડીઓ દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું, કેમ કે આ સીસીટીવી ડીઓના નિવેદનથી કંઈક અલગ દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
નેશનલ સ્કૂલમાં જે રીતે પ્રાથમિક દ્રષ્ટિએ જે માહિતી મળી કે એક ધોરણ દસના વિદ્યાર્થીને આજે જ્યારે એની પરીક્ષા પૂરી થઈને બહાર નીકળ્યો ત્યારે કેટલાક યુવકોએ એની ઉપર જે છે હુમલો કર્યો અને એને ઈજા કરી છે. આ બાબતે અમે નેશનલ સ્કૂલના સંચાલકને ટેલિફોનિક વાત કરી, પ્રાથમિક દ્રષ્ટિએ અહેવાલ મેળવવાનો પ્રયત્ન કર્યો તો તેમાં જે માથાના ભાગે એના કડા દ્વારા એ રીતે જોવા જઈએ તો એને ઈજા થયેલી છે અને એ ઈજામાં તાત્કાલિક સારવાર આપી અને વિદ્યાર્થીને હાલ રજા પણ આપી દેવામાં આવેલી છે અને વધુમાં નજીકના પોલીસ સ્ટેશનમાં સત્વરે સંચાલક દ્વારા ઇન્ફોર્મેશન આપી અને એ બાબતે પોલીસે પણ તાત્કાલિક આવી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિવેદનો પણ મેળવવામાં આવેલા છે અને હાલ વિદ્યાર્થી છે એ જે છે એની સારવાર પણ કરી દેવામાં આવેલી છે.
અચ્છા સર, કોઈક તપાસ કરતા સામે આવ્યું છે કે કયા કારણોસર આવું કંઈક થયું?
કોઈ અંગત અદાવત હોઈ શકે છે. શાળાના વિદ્યાર્થી નહોતા. શાળાના વિદ્યાર્થી જે છે એ ધોરણ દસના વિદ્યાર્થી જે નેશનલ સ્કૂલમાં અભ્યાસ કરે છે તેના ઉપર આ પ્રકારનું બહાર ગેટની બહાર કંઈક હુમલો થયો છે તેવી માહિતી મળેલી છે. અમે જે છે આનો અહેવાલ પણ માગ્યો છે. આગળ વધુ સ્પષ્ટ ત્યારે થઈ શકશે જ્યારે વધારે અહેવાલ આવે ત્યારે ખ્યાલ આવશે. બાકી હાલ પૂરતું વિદ્યાર્થી જે છે એ એને સારવાર આપી અને રજા પણ આપી દેવામાં આવેલી છે.
તો અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની અંદર આવેલી નેશનલ સ્કૂલ બહાર જે ઘટના બની, જે મામલે ડીઓનું નિવેદન સામે આવ્યું. અંગત અદાવતની અંદર આ પ્રકારની ઘટના બની હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી. સાથે જ તેમણે એવું કહ્યું કે માથાના ભાગે કડું વાગ્યું હતું કે જેના કારણે ત્યાંથી વિદ્યાર્થીને તત્કાલ સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. રજા આપ્યા બાદ તેને ઘરે પણ મોકલી દેવામાં આવ્યો છે. પણ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે પાઇપ અને સાથે જ પટ્ટા વડે માર મારવામાં આવી રહ્યો છે. ગેંગવોર ચાલતી હોય એ પ્રકારના દ્રશ્યો. નેશનલ સ્કૂલથી લગભગ એ સો મીટરના અંતરિયાળની આ વિસ્તારમાં આ ઘટના બને છે કે જ્યાં સીસીટીવી ફૂટેજ એક લાગેલા હતા. સીસીટીવી કેમેરાની અંદર એ તમામ દ્રશ્યો કેદ થયા. આ ઘટનાના સીસીટીવી સામે આવતાની સાથે જ હવે ચર્ચાનો વિષય બન્યો છે કે શું અમદાવાદની અંદર શાળાઓમાં વિદ્યાર્થીઓને ભણવા મોકલવા એ વાલીઓ માટે હવે એક ચિંતાનો વિષય બનશે ખરા? કેમ કે થોડા મહિના અગાઉ જ અમદાવાદના મણિનગર વિસ્તારની અંદર આવેલી સેવન ડે સ્કૂલની અંદર જે ઘટના બની હતી કે જ્યાં એક પરિવારે પોતાનો વાલસોયો દીકરો ગુમાવ્યો હતો, એ ઘટના બાદ હજુ પણ આ પ્રકારની ઘટનાઓ બંધ થવાનું નામ નથી લઈ રહ્યું. નેશનલ સ્કૂલના વિદ્યાર્થી ધોરણ દસની અંદર જે અભ્યાસ કરતો હતો, જે આજે પરીક્ષા આપવા માટે આવ્યો હતો, પરીક્ષા પૂર્ણ થાય છે અને તે સ્કૂલની બહાર નીકળે છે. સ્કૂલથી લગભગ સો મીટરનું અંતર કાપી અને વિદ્યાર્થી આગળ વધે છે અને એ જ દરમિયાન અચાનક તેના ઉપર હુમલા કરવા માટે એ અન્ય સ્કૂલના કે અન્ય એ બાળકો એ અચાનક ત્યાં આવે છે. કેમ કે હુમલો કરનાર એ સ્કૂલના વિદ્યાર્થી ન હોવાની વાત પણ સામે આવી છે. જો કે આ પ્રકારે હુમલાની ઘટના બનતાની સાથે જ હવે ચર્ચાનો વિષય બન્યો છે કે શું અમદાવાદની અંદર આ પ્રકારની પરિસ્થિતિ હવે વારંવાર બનશે?
Ahmedabad ની અંદર શાળાની અંદર અભ્યાસ કરતા બાળકોની અંદર શું એ કાનૂનનો કોઈ ડર નથી? કાયદાની અંદર જે જોગવાઈઓ છે, શું હવે આ વિદ્યાર્થીઓને પણ જુવેનાઇલ કોર્ટની અંદર હાજર કરી એક સાથે અલગ અલગ એ આટલા બધા પરિવારોનો એ વાલસો આ દીકરાઓ એ હવે જેલની અંદર જશે? કેમ બાળકો ઉપર આ પ્રકારનો કોઈ કંટ્રોલ નથી રાખવામાં આવતો કે પછી કેમ એવી કોઈ કાર્યવાહી કે જે Ahmedabad ના મણિનગર વિસ્તારની અંદર ઘટના બની એવી ઘટના પરથી એવા કેમ પગલાં ન લેવામાં આવ્યા કે જ્યાંથી અન્ય વિદ્યાર્થીઓ એ ઘટના સાંભળી, એ ઘટના જોઈ એ દાખલા રૂપ કાર્યવાહી કરવામાં આવે કે બીજી વખત એ પ્રકારની ઘટનાઓ ન બને? જે આ સીસીટીવી છે કે જેની અંદર એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે એક વિદ્યાર્થી ત્યાં પહોંચે છે, ત્યાં આવે છે અને અચાનક જ એક વિદ્યાર્થી અનેક એ વિદ્યાર્થીઓનું ટોળું ત્યાં પહોંચે છે અને ટોળા વડે એક હુમલો કરવામાં આવે છે. હુમલો થતાની સાથે જ આસપાસમાં એ ભાગાદોડી જેવો માહોલ પણ સર્જાય છે. આપ જુઓ એ દ્રશ્યો છે કે જ્યાં બીજા કેટલાક વિદ્યાર્થીઓ ત્યાં હાજર હતા એ ત્યાંથી દૂર ભાગે છે, પાઇપ અને પટ્ટા વડે માર પણ મારવામાં આવે છે અને શાળાના સંચાલકો દ્વારા આખી આ ઘટના દબાવવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય એવી પણ વાત સામે આવી હતી. કેમ કે આ એક ઘટના બની છે અગિયાર વાગ્યાની આસપાસ. ઘટના બનતાની સાથે જ શાળા સંચાલકોનું એવું કહેવું હતું પણ કે અમે આ એક ઘટના બની ત્યારબાદ તત્કાલ ધોરણે પોલીસ મથકે જાણ પણ કરવામાં આવી હતી. જો પોલીસ મથકે તત્કાલ ધોરણે જાણ કરવામાં આવી હતી તો પછી આ ઘટના બની અને આટલો સમય વીત્યા છતાં પણ કેમ કોઈ એ કાર્યવાહી ન સામે આવી? જો કે આના આ ઘટનાના સીસીટીવી સામે આવતાની સાથે જ હવે શાળા સંચાલકોમાં પણ દોડધામ મચવા પામી છે. કેમ કે આ ઘટના બન્યા બાદ સીસીટીવી સામે આવ્યા બાદ શાળા સંચાલકોની બોલતી બંધ થઈ ગઈ છે. કેમ કે આ એક ઘટના એ નેશનલ સ્કૂલથી લગભગ સો મીટર દૂરના અંતરે આવી અને બની અને એ ઘટના બનતાની સાથે જ હવે ચર્ચાનો વિષય બન્યો છે કે શું નેશનલ સ્કૂલના સંચાલકો એ કાયદાથી ઉપર છે? ઘટનાને દબાવવા માંગતા હતા? વિદ્યાર્થીઓથી વધારે શાળાની એ તેમને પોતાની એ છાપની પડી હોવાની વાત સામે આવી રહી છે અત્યારે. કેમ કે જે શાળાના સંચાલકોએ ઘટનાને દબાવવાનો પ્રયત્ન કરતા હતા એ જ શાળા સંચાલકો પાસે ડીઓ દ્વારા જ્યારે ફોન કરીને રિપોર્ટ માંગવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે શાળા સંચાલકોએ પણ એમ કીધું કે માત્ર કડા વડે હુમલો થયો હતો અને કેમ કે એ જ નિવેદન એ ડીઓ દ્વારા આપવામાં આવ્યું છે. ડીઓએ ટેલિફોનિક વાતચીત કરી ત્યારબાદ એ નિવેદન આપ્યું. પણ આ એ સીસીટીવીમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ એ કડાથી માર મારવાની વાત નથી, આ એક ગેંગ વોરની વાત છે કે જ્યાં એક વિદ્યાર્થીને પટ્ટાથી અને સાથે જ એ વિદ્યાર્થીને ત્યાં પાઇપ વડે માર મારવામાં આવે છે અને માર મારવાની ઘટના એ ત્યાં સુધી ચાલતી રહે છે કે જ્યાં સુધી આસપાસની અંદરથી કોઈ તેમને દૂર કરવા નથી આવતું. અચાનક એ ટોળું ત્યાં પહોંચે છે અને ટોળા વડે આ પ્રકારે હુમલો કરવામાં આવે છે. અને હવે આ હુમલાને બાદ એ સવાલો ઉઠી રહ્યા છે કે Ahmedabad જેવા મેગા સિટીની અંદર ક્યાં સુધી આ પ્રકારની ઘટનાઓ એ બનતી રહેશે. થોડા મહિના પહેલા બનેલી એ ઘટના જેના પડઘા હજી શાંત નથી પડ્યા, પરિવારે એક વાલ સોયો દીકરો ગુમાવ્યો, એ સેવન ડે સ્કૂલની અંદર બનેલી ઘટના અને એ ઘટના બાદ ફરી એક વખત અમદાવાદની નેશનલ સ્કૂલ કે જે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની અંદર આવેલી છે અને ત્યાં આ પ્રકારની ઘટના બનતાની સાથે જ હવે ચર્ચાનો વિષય બન્યો છે. સમાચારોમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.